ઉત્તર ભારતમાં છઠ પૂજાનું વિશેષ મહત્ત્વ હોય છે યુપી અને બિહારના જે લોકો પોતાના ગ્રામ્ય વિસ્તારમાં ગંગા નદીના કિનારે જે લોકો છઠ પૂજા ઉજવતા હોય છે ઉજવણી કરતા હોય છે તે લોકો તો દર વર્ષે જાય છે પરંતુ જે લોકો અહીંયા અમદાવાદમાં જ સ્થાયી થઈ જ ચૂક્યા છે તે લોકો હવે અમદાવાદમાં છઠ પૂજા કરે છે છઠ પૂજાની વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકાર દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ખાસ છઠ પૂજાનો ગાટ તૈયાર કરવામાં આવ્યો છે વધુ એક પરિવારજન પણ છે તેમની સાથે આપણે ખાસ વાતચીત કરવાનો આપણે પ્રયત્ન કરીશું કે છઠ પૂજાનું વિશેષ મહત્વ શું હોય છે અને કઈ રીતનું હોય છે આપ કાં સે આયે હો ઓર યહાં પે ક્યું આયે થે આજ લેકિન બહુત મીટિંગ હોય તે જગહ નહીં મિલતા હૈ બેઠને કો ઉસે રસ્તા મે બેઠ કે ભી છઠ પૂજા કરતે જગ્યા નહીં મળતા હૈ તો કોઈ કોઈ અપને ઘર પે કરતે હૈ કોઈ કોઈ ઘર પે ભી અપના કુંડી બના કે ઉસમે પાણી ભર કે પૂજા કર લેતે હૈ ऐसा है है तो नदी किनारे पे विशेष होता है। हाँ, नदी किनारे ही विशेष होता है सूर्य नारायण का ना, जगह नहीं मिलती है नहीं, यहाँ जगह नहीं मिलती है जगह रोकने आना पड़ता है जगह ना रोके तो झगड़ा होने लगता है जगह नहीं मिलेगी अपने को भी, हाँ, भी चली जाती रोकी हुई जगह भी चली जाती है यहाँ पे अपने माटी से लिप देते हैं और नग पालिस है ना जो कलर सिंदूर से लिख के चले जाते हैं कि हाँ ये हमारी जगह है शाम को आएंगे तो मित्री बैठेंगे पूजा करने

બુક કરાવી રહ્યા છે પોતાની રીતે નામ લખીને જગ્યા બુક આવી રહ્યા છે કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થજાની વીટીવી ન્યૂઝ અમદાવાદ